પારડી વલ્લભ આશ્રમ ખાતે હાઈવે પર ગતરોજ રાત્રિના 9 વાગ્યાના સુમારે મારુતિ વાન અને બાઇક અકસ્માતમાં બંને વાહનોને નુકસાન સાથે બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને તેને સારવાર અર્થે બેભાન હાલતમાં હોસ્પિટલે ખસેડાયો હતો. અકસ્માત અંગે અતુલ પીપળા ફળિયામાં રહેતો મારુતિ વાન ચાલક યુસ્કિન ખંડુભાઈ પટેલે પારડી જીઆઈડીસીમાં પેકવેલ કંપનીમાં કામ કરતો ધર્મેશ શુક્લા બારિયા જે કંપનીમાંથી દૂધ લેવા હાઈવે ક્રોસ કરવા જતા વાપીથી અતુલ તરફ જઈ રહેલા મારુતિ વાન નંબર GJ 15 AD 8270 car સાથે કંપનીના કર્મચારીની સ્પ્લેન્ડર બાઇક નંબર GJ 15 MM 1329 સાથે અકસ્માત સર્જાતા બાઇક ચાલક ધર્મેશને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તાત્કાલિક મારુતિ ચાલક દ્વારા અન્ય વાહનમાં પારડી કુરેશી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો, જ્યાં યુવાનની હાલત બેભાન હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં મારુતિ વાનમાં બેસેલા ડ્રાઈવરની બાજુની સીટ પર દિનેશ સહાની પણ નાની મોટી ઈજા પહોંચી હતી. આ અંગે બીટના જમાદાર બાબુભાઈએ વધુ તપાસ હાથ ધરી છે.
આ અકસ્માત, આ મારુતિ વેનવાળો વાપીથી રાત્રિના સમયે 9 વાગ્યાના સમયે વાપીથી અતુલ જતો હતો અને સામેથી મોટરસાયકલવાળો સામેથી આવતા મારુતિ વેનમાં ઠોકાયેલ તેવી હકીકત મારુતિ વેનવાળાએ આપી ફરિયાદ આપેલ છે અને મોટરસાયકલવાળાએ એક્સિડન્ટ કરેલાનું મારુતિ વેનવાળાએ જણાવેલ છે. જે અંગેની ફરિયાદ મારુતિ વેનવાળાએ આપેલ છે, જેની તપાસ ચાલુ છે.
કેટલા જણને વાગ્યું છે આમાં?
એમાં મારુતિ વેનના ડ્રાઈવર સાઈડના ક્લીનરને વાગેલ છે અને એમાં મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજા થતાં તે સારવાર હેઠળ છે.
આ મારુતિ વાન કે કોની હતી અને ક્યાંથી, કોની છે?
આ મારુતિ વેનમાં અતુલવાળાની છે અને અતુલવાળા યશકીનભાઈ ખંડુભાઈ પટેલ એમની છે, ફરિયાદીની છે.
દરરોજના ભાડા કરે એ લોકો?
એ તેઓ ભાડા પર ફરે છે કે કેમ તે આપણે ફરિયાદી એના એમાં ભાડું કરીને ફરિયાદ ગુજરાન ચલાવું છું તેવું ફરિયાદમાં એને લખાયેલ છે.
વાપીથી આવી રહ્યો હતો અને પારડી વલ્લભ આશ્રમ આગળ સર્વિસ રોડના બાજુમાં સામેથી એક બાઇકવાળો આલમ ડોલમ કરતો આવીને સીધો મારી ગાડીમાં આમ ઘૂસી ગયો.
હા, પછી તમે ક્યાંથી ક્યાં જતા હતા?
અમે વાપી તરફથી અતુલ તરફ જઈએ.
એટલે ભાડા લઈને અંદર છો દરરોજના?
ના. ના, આ તો હું છે ને છૂટક મજૂરીનું કામ કરું. છૂટક ડ્રાઇવિંગમાં જ્યાં બોલાવે ત્યાં જાઉં.
હા.
અને મારા ભાઈની ગાડી છે.
નહીં?
ના, એવું કશું બાંધેલું નથી અને છૂટક બોલાવે ત્યાં હું જાઉં.
અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.